નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. તાપીમાં યુરિયા ખાતરની તંગીથી લોકો ત્રાહિમામ. કહેવાય છે કે ખેડૂત સમૃદ્ધ તો દેશ સમૃદ્ધ, પરંતુ ખેડૂતો ખાતર માટે ભૂખ્યા તરસ્યા રાત દિવસ બંધ દુકાનો પર યુરિયા ખાતરની રાહ જોતા દ્રશ્યો દેખાઈ રહ્યા છે. ડાંગરના પાકમાં રોપણી કર્યા બાદ આશરે 15 દિવસની અંદર ખાતર નાખવાનો શ્રેષ્ઠ સમય હોય છે, જેથી કરીને સારા પાકની ઉપજ થાય. પરંતુ તાપી જિલ્લામાં ખેડૂતો યુરિયા ખાતર માટે રાત દિવસ વલખા મારી રહ્યા છે. ખેડૂતો 2-3 દિવસ રાત બંધ દુકાનના બારણે બેસી યુરિયા ખાતરની રાહ જોતા બેસી રહેલા દેખાઈ રહ્યા છે અને આખા તાપી જિલ્લામાં જ્યાં ખાતર મળવાની અફવા ચાલે છે ત્યાં લોકો દોડાદોડી કરી રહ્યા છે, પરંતુ વિલામોડે પાછા ફરવાનો વારો આવે છે. ખેડૂતોને સમૃદ્ધ બનાવવા દાદાની રાજ્ય સરકાર ખૂબ પ્રચાર થઈ રહ્યો છે, પરંતુ જે હાલ ખેડૂતોની પરિસ્થિતિ છે તે વાસ્તવિકતા તદ્દન જુદી દેખાઈ રહ્યું છે. જેથી કરીને વહેલી તકે તાપી જિલ્લામાં યુરિયા ખાતર પૂરતા પ્રમાણમાં ખેડૂતો સુધી પહોંચે એવી લોક માંગણી ઉઠવા પામી છે.
મારું નામ વૈશાલીબેન બાલુભાઈ ગામિત, હું ગામ સાનકુવાની છું અને અમારું 18 કિલોમીટર અહીંયા છે આવતા. અમે 3 દિવસથી અહીંયા યુરિયા ખાતરની રાહ જોઈએ છે, બાકી એ લોકો અમને પૂરતો જવાબ નહીં આપતા. અમારા પાકમાં યુરિયા ખાતર નહીં નાખશું તો પાક અમારો નિષ્ફળ જશે, એના માટે અમે સરકાર પર વિનંતી કરીએ છીએ.
ડેપામાં શું જવાબ આપવાનો?
ડેપા પર તો આજે કાલે એમ કરીને લોકોને ધક્કા ખવડાવે છે, ભૂખા તરસ્યા નાના બાળકોને નાખીને એમ તેમ આવતા હોય છે લોકો. એટલે અમે સરકાર પર નિર્ણય માગવા માગીએ છીએ.
હા, મારું નામ સુરેશભાઈ રણછોડભાઈ ગામિત, સોનગઢ તાલુકાથી મારે 17 કિલોમીટર દૂર કણજી ગામ આવેલું છે. ત્યાંથી લગભગ રવિવારે સાંજે 7 વાગ્યાથી રાતના અહીં નર્મદા ડેપા પર વ્યારા ખાતે હું આવેલો છું. ખાતર બે ગાડી ઉતારવાની છે એમ મને ફોન પર વાત કરેલી કોઈ ભાઈ, એટલે એના પર વિશ્વાસના આધારે હું આવ્યો છું. પણ ત્યારથી અહીંયા ખાતર આવ્યું નથી અને ડેપોવાળા ખાલી અમને આશ્વાસન આપ્યા કરે છે કે ખાતર આવશે, ખાતર આવશે. જ્યારે અમે કાલે ખાતર આવશે એમ કહી દે તો જતા રહીએ તો પાછો અમારો નંબર ક્યારે લાગે તેનું કંઈ નક્કી નહીં. હવે અમે ભાતની રોપણી કરી છે અને 15-20 દિવસ થઈ ગયા છે. અત્યારે તક છે ભાતમાં યુરિયા ખાતર નાખવાની, જ્યારે એ પાછળથી મોડા આપશે તેનું કંઈ મતલબ થશે નહીં. એટલે અત્યારે અમે તાત્કાલિક અમને ભાતમાં નાખવા માટે યુરિયા ખાતરની જરૂર છે, તો એક આધાર કાર્ડ પર જેટલો એ લોકોનો નિયમ છે આપવાનો યુરિયા ખાતર એટલું ખાતર અમને મળવું જોઈએ. અને મારી જોડે અહીંયા 200-300 માણસો, ભાઈ બહેનો અહીંયા રાત દિવસ ભૂખા તરસ્યા ઉજાગરા વેઠીને આજે રવિવારથી લઈને આજે 4 દિવસ થઈ ગયેલા છે. આજે અમને કોઈ એનો જવાબ પૂરતો મળતો નથી. ડેપાવાળા પણ ખાલી આશ્વાસન આપે છે, આવશે, ક્યારે આવશે એનું કંઈ નક્કી નહીં, એમ કરીને અમને ખાલી આશ્વાસન આપ્યા કરે છે. બાકી જે અમારી માગણી છે સરકારને કે તાત્કાલિક યુરિયા ખાતરની વ્યવસ્થા કરે અને લોકોનો નુકસાન થતો પાક બચી જાય અને સારું ઉત્પાદન અમે મેળવી શકીએ અને ઉત્પાદન સારું મળશે તો અમારી કુટુંબની આજીવિકા એમાંથી અમે ચલાવી શકીએ, એ મારે સરકારને અપીલ છે.